પોલીસ ભરતી પ્રક્રિયાની વાત હવે આપણે સાંભળવાના છીએ. આ માટે હું વિનંતી કરું છું અધ્યક્ષ શ્રી, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ, ડોક્ટર સુશ્રી નીરજા ગોટરુ આઈપીએસ, તેમનું ઉદ્બોધન આપવા માટે આમંત્રિત કરું છું.
ગુજરાત પોલીસ પસંદગી પત્ર એનાયત કરવાના કાર્યક્રમમાં મંચ ઉપર ઉપસ્થિત માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ, માનનીય રાજ્ય કક્ષાના મંત્રી શ્રી કમલેશભાઈ પટેલ સાહેબ, mayor Shrimati Miralben Patel, chief secretary sir Shri Manoj DGP Shri Vikas Sahay sir તથા મંચ ઉપર ઉપસ્થિત તમામ મહાનુભાવો અને પોલીસ ખાતામાં પસંદગી પામેલ તમામ ઉમેદવારોને હું સ્વાગત કરું છું. પોલીસ ખાતામાં જોડવા માટે પોતાને મહેનત, ધીરજ અને ક્ષમતાના આધારે પસંદગી પામેલ તમામ ઉમેદવારોને હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું. મહોદય, આપશ્રીનું ધ્યાન દોરવા માંગુ છું કે આ ભરતીમાં 10 લાખ કરતાં વધારે ઉમેદવારોએ રાજ્યના 15 જેટલા પોલીસ ગ્રાઉન્ડ ખાતે શારીરિક કસોટીમાં ભાગ લીધેલ. તેમાંથી 2,47,000 જેટલા ઉમેદવારોએ લેખિત પરીક્ષામાં પરીક્ષા આપેલ અને લેખિત પરીક્ષામાં પાસ થયેલ 32,000 જેટલા ઉમેદવારોમાંથી ડોક્યુમેન્ટ વેરિફિકેશન પૂર્ણ થયા બાદ પ્રોવિઝનલ લિસ્ટ, ત્યારબાદ ફાઇનલ સિલેક્ટ લિસ્ટમાં જાહેર થયેલ 11,889 ઉમેદવારો પૈકી 8,782 પુરુષ અને 3,117 મહિલા ઉમેદવાર લોકરક્ષક કાડરના જુદા જુદા જગ્યા માટે પસંદગી પામેલ. સમગ્ર ભરતી પ્રક્રિયામાં બાયોમેટ્રિક્સ, આરએફઆઈડી, ફેશિયલ રિકગ્નિશન જેવી આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવેલ છે. ભરતી પ્રક્રિયા સંપૂર્ણપણે પારદર્શક, નિષ્પક્ષ અને એરર ફ્રી રહે તે ઉદ્દેશથી ભરતી બોર્ડ દ્વારા નિષ્ઠા અને સાવચેતપૂર્વક કામગીરી કરવામાં આવેલા છે. પોલીસ ભરતી બોર્ડને સોંપવામાં આવેલ જવાબદારી વિશ્વાસપૂર્વક પૂર્ણ કરવામાં મહેનત કરવામાં આવેલ છે. કોઈ પણ ઉમેદવાર હોય કે નાગરિક અથવા કોઈ પણ ઓથોરિટી હોય, ગુજરાત રાજ્યના વહીવટી કામગીરી પ્રત્યે સંપૂર્ણ વિશ્વાસ રહે તે માટે ભરતી બોર્ડ તરફથી નિષ્ઠાપૂર્વક મહેનત કરવામાં આવેલ છે. આ ભરતી પ્રક્રિયામાં મહેનતથી પસંદગી પામેલ અને શિસ્તબદ્ધ પોલીસ પરિવારમાં ભાગ લઈ રહેલ તમામ ઉમેદવારો સમાજ માટે સકારાત્મક યોગદાન આપી પોલીસ ખાતા પ્રત્યે નાગરિકોનો વિશ્વાસ વધે તેવા પ્રયત્ન કરશો તેવી અપેક્ષા છે. ઉમેદવારને આશીર્વચન આપવા માટે અહીંયા.